પ્રાપ્ત માહિતી અનુસાર ગામની આવેલી શિવમ પેટ્રોકેમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા વિવિધ કેમિકલ પ્રોડક્ટ્સનું ઉત્પાદન કરવામાં આવે છે જે કેમિકલ ઉત્પાદન અને પ્રોસેસિંગ સમયે તેમાંથી નીકળતા ઝેરી વાયુ હવામાં પ્રસરી જવાથી અતિક્ષય તીવ્ર દુર્ગંધ સહિત આંખમાં બળતરા થવી હોવાની લોક ફરિયાદો ઉઠવા પામી છે સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે કામુની દ્વારા પ્રદૂષણ નિયંત્રણના તમામ નિયમોને નેવે મૂકીને કામગીરી કરવામાં આવી રહી છે ગતરોજ અહીંયા કેમિકલ કંપનીમાંથી ઝેરી કેસ છોડવામાં આવતા આસપાસના વિસ્તારમાં આવેલા મરઘા ઉછેર કેન્દ્રોમાં તેની અસર થઈ હતી જેને કારણે અનેક મરઘાઓ મૃત્યુ પામ્યા હતા સમગ્ર પ્રકરણમાં ગ્રામજનોએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓને જાણ કરી હતી જીપીસીબીના અધિકારીઓએ સ્થળ પર આવેલી શિવમ પેટ્રોકેલ કંપની પર કેમિકલ છે જ્યારે શિવમ પેટ્રોકેલ કંપનીથી બસો મીટરના અંતરે તળાવ આવેલું છે તો આ કંપનીને તળાવ નજીક પ્લાન્ટ સ્થાપવાની પરવાનગી કેવી રીતે મળી સમગ્ર મામલે રહી છે યોગ્ય તપાસની માંગણી કરી છે જીપીસીબીના કાયદા શિવમ પેટ્રોકેમ કંપની માટે અલગ છે તેવા અનેક પ્રશ્નો ગ્રામજનોએ ઉઠાવીને બરગા ઉછેર કેન્દ્રમાં થયેલા અપમૃત્યુ મામલે તપાસની માંગણી કરવામાં આવી છે હવે મારી પાછળ આપ લોકો દેખી રહ્યા છો શિવમ કંપની આવેલી છે હવે એ લોકો રાત્રિ રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન એક ઝેરીલો ગેસ છોડે છે હવે એ ઝેરીલો ગેસ એટલો ખરાબ છે જેથી આપણા સ્વાસ્થ્યને પણ બહુ નુકસાન કરે છે એક ઉધરસ એક શરદી આ બધું તો નોર્મલ છે દર બીજે ત્રીજે માણસ બીમાર પડી શકે છે અને આપ લોકો પાછળ જે પાક દેખી શકતા છો એને કા એને ઘણું નુકસાન થાય છે અને એ બી આ લોકો જવાબદાર લેતા નથી હવે અમારી એટલી જ અપીલ છે કે એ ઝેરીલો ગેસ આ લોકો બંધ કરે કેમ કે દર અઠવાડિયે એક બે વાર આ લોકો એ ટાઈપનો ગેસ છોડે જ છે અને એનાથી આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન થાય છે પાક બાક બધું જ બગડે છે એનાથી અમને બહુ જ નુકસાન થાય છે એનાથી પાક મારી બાજુમાં શિવમ કંપની આવી રહી છે એનો ઝેરી ગેસથી મારા પક્ષી મરી રહ્યા છે અને જે કોઈ પાક કરીએ છીએ એનો પાકનું કોઈ ઉત્પાદન આવતું નથી અને પાણી વધારે પડતું ભરાઈ જાય છે અને ઝેરી ગેસના કારણે પક્ષી મારે વધારે પડતું મરે છે અને જે પાકની અંદર પાકતું નથી એના માટે મારે આ પક્ષીનો ધંધો અને કરવો પડે છે અને એના કારણેથી અત્યારે બહુ જ મરણ આવી રહ્યું છે અંદર એટલા માટે મેં આ આક્ષેપ મૂકું છું એ માટે આશરે કેટલા પક્ષીઓ તમારા મર્યા હશે રોજના પચાસથી સાહીઠ પક્ષી મરી જાય છે ઝેરી ગેસના હિસાબથી અને એની કિડની ફેલ થઈ જાય છે મેં રિપોર્ટ કરાવ્યો હતો એને કિડની ફેલ થઈ જાય છે તો શું કહી શકાય કે આ જે ગેસ છે એ મનુષ્ય માટે પણ હાનિકારક છે મનુષ્ય માટે બી બહુ હાનિકારક છે ગળાની અંદર ખીસી આવું બધું આવે છે અને બીજું શું થાય કે મનુષ્યને બી અંદર આમ ચક્કરને એવું બધું આયા કરે છે અને ગેસ સવારના સાત વાગેથી તો વધારે પડતું જ ગેસ અંદર આવે છે વધારે પડતું અને આખા ફામની અંદર ધુમાડો ધુમાડો જ દેખાય છે એ પોઝિશન છે કાલે ઉઠીને આ મનુષ્યને લીધે બી હાનિકારક બની શકે છે કે ભોપાલ કાંડ જેવું જે થયું હતું એ પણ આવું બની શકે અને એ જ પોઝિશન આવી શકશે એવું લાગે છે મને આગળથી આ જ પોઝિશન છે એને એના માટે આક્ષેપ મૂક્યો છે અમે આપણું નામ નાઝીરભાઈ સરદારસિંહ રાઠોડ રાઠોડ પોલ્ટ્રી